બે સંતાનોના પિતા એવા હોમગાર્ડે સગીરા સાથે દુષ્કર્મ આચરતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ભરૂચ એ.ડિવિઝન પોલીસ મથકે સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચમાં બે સંતાનોના પિતા એવા સી ડિવિઝનના હોમગાર્ડે 15 વર્ષની એક સગીરા સાથે દુષ્કર્મ આચરી તેના વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરતો હતો. ઘટનાની જાણ પરિવારને થતાં તેમણે બનાવ સંદર્ભે એ.ડિવિઝન પોલીસ મથકે હોમગાર્ડ સામે ફરિયાદ નોંધાવી હતી. આ ભરૂચ શહેરના એક વિસ્તારમાં રહેતી 15 વર્ષની એક સગીરાના ગૌરી વ્રત પૂર્ણ થયાના 2-3 દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. દરમિયાનમાં છઠ્ઠી નોમના દિવસે સગીરા બપોરના 3 એક વાગ્યે તેના દાદીના ઘરે હતી. તે વેળાએ તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલી રહી હતી. તે વેળાએ હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેણે તેને પાછળથી પકડી લઈ તેના કપડાં ઉતારી તેની સાથે શારીરિક છેડખાની કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. તેની સાથેના અંગતપણોનો વિડીયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપતો હોવાનો આક્ષેપ કરાયો છે. દરમિયાનમાં પરિવારને જાણ થતાં સગીરાના પિતાએ શહેર એ.ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગત 22 સપ્ટેમ્બરને સાંજે 8 કલાકે આ કેસની માહિતી મળી હતી.